યાત્રાધામ દ્વારકામાં જગત મંદિર પરિસર બહાર આખલાઓ બાખડતા વૃદ્ધ મહિલાઓ ઇજાગ્રસ્ત. પશ્ચિમ બંગાળથી ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા આવેલ વૃદ્ધ મહિલાઓ આખલાઓની અડફેટે ચડતા મહિલાઓ ઇજાગ્રસ્ત. કૃષ્ણની નગરીમાં છેલ્લા કેટલાય સમય થયા આખલાઓથી પરેશાન યાત્રિકો તેમજ સ્થાનિકો થઈ રહ્યા છે. દ્વારકા શહેરમાં આખલાની અડફેટે આવતા અનેક લોકો મૃત્યુ પામ્યા છે તેમજ ઈજાગ્રસ્ત થયા છે. છતાં પણ નગરપાલિકાનું તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં હોય એવું લાગી રહ્યું છે. આજ રોજ પશ્ચિમ બંગાળથી આવેલું યાત્રિક ભગવાન દ્વારકાધીશના દર્શન કરી પરત ફરતા મંદિર પરિસર બહાર આખલાઓ અડફેટે લેતા ઈજાગ્રસ્ત હાલતમાં કેમેરામાં કેદ. દ્વારકા શહેરમાં રખડતા આખલાઓનો નગરપાલિકા દ્વારા ક્યારે યોગ્ય નિકાલ કરવામાં આવશે તે જોવું રહ્યું. અહેવાલ અનિલલાલ, દ્વારકા.